નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર આપ સૌનું ઉમળકાભર્યું ઉષ્માભર્યું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રકરણ નંબર પંદર, આર્થિક વિકાસ. આર્થિક વિકાસની અંદર આની પહેલાના લેક્ચરમાં આપણે વાત કરી હતી કે આર્થિક વિકાસ કોને કહેવાય, આર્થિક વૃદ્ધિ કોને કહેવાય, માથાદીઠ આવક એટલે શું, રાષ્ટ્રીય આવક એટલે શું. આ બધા પ્રશ્નોની ચર્ચા આગળના વિડીયોમાં આપણે કરી ગયા છીએ. ન જોયો હોય તો જરા જોઈ લેજો. આજે આપણે વાત કરવાની છે વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો. ચાલો હવે વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો એટલે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. હું તમને શોર્ટ એન્ડ સ્વીટ સમજાવી દઉં છું કે ભારત એક વિકાસશીલ દેશ છે. ભારતમાં જ્યાં નજર નાખો ત્યાં વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો જ દેખાય. દાખલા તરીકે નીચી માથાદીઠ આવક, તો કે ભારતની માથાદીઠ આવક નીચી છે અને વસ્તી વૃદ્ધિનો દર ઊંચો છે, એટલે માત્ર ભારત દેશને ધ્યાનમાં રાખી અને તમે વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો લખો તો પણ તમે સરળતાથી લખી શકો. આમાં વાંચવાની કે કોઈ જરૂર નથી પડે, એમાં બહુ સહેલો અને સરળ પ્રશ્ન છે કે ભાઈ વસ્તી વૃદ્ધિનો દર ઊંચો હોય, લોકોની માથાદીઠ આવક ઓછી હોય, લોકોનું જીવન ધોરણ નીચું રહે છે. આવા એક એક દોઢ દોઢ લીટીના મુદ્દા બનાવીને ફટાફટ લખો, એ જ તમને વધારે સારું અનુકૂળ પડશે અને બોર્ડની પરીક્ષામાં એ જ રીતે લખવું જોઈએ. તો વસ્તી વૃદ્ધિનો વાર્ષિક દર છે એ બે ટકાથી વધારે હોય છે અને મોટા ભાગના લોકો ખેતી ઉપર આધાર રાખે છે. ખેતી એ મુખ્ય આર્થિક પ્રવૃત્તિ છે. સાઠ ટકાથી વધારે લોકો ખેતી ઉપર આધારિત રાખે છે. જીવન ધોરણ નીચું છે, ગરીબી છે. દેશની જે રાષ્ટ્રીય આવક છે એ રાષ્ટ્રીય આવકમાં ખેતીનો ફાળો પચીસ ટકાની આજુબાજુ હોય છે, એટલે ખેતીનું મહત્વ વધારે છે. અને આવકની વહેંચણીમાં અસમાનતા જોવા મળે. એક બાજુ અતિશય સમૃદ્ધ અને ધનાઢ્ય લોકો છે, તો બીજી બાજુ ગરીબ અને ઝૂંપડપટ્ટીમાં રહેનારા લોકો છે. વિશ્વની મોટા મોટી ઝૂંપડપટ્ટી ધારાવી મુંબઈની અંદર છે. આ ભારત માટે દુઃખની વાત કહેવાય. એટલે આને કહેવાય આવકની વહેંચણીમાં અસમાનતા. કે એક બાજુ લાખો કરોડો રૂપિયા કમાનારા છે અને બીજી બાજુ અતિશય ગરીબ લોકો પણ છે. પછી ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં પણ અસમાનતા જોવા મળે. શહેરી વિસ્તારોની અંદર હાઈરાઇઝ બિલ્ડિંગો અને આ હાઈરાઇઝ બિલ્ડિંગોની અંદર હાઈરાઇઝ ફ્લેટ અને એ ફ્લેટની અંદર હાઈરાઇઝ સુવિધાઓ, દરેક પ્રકારની સુખ સગવડના મનોરંજનના સાધનો, આ બધું શહેરી વિસ્તારમાં જોવા મળે. પરંતુ ગ્રામ્ય વિસ્તારની અંદર આમાંની કોઈ વસ્તુ જોવા મળતી નથી. આવક અને સંપત્તિનું કેન્દ્રીકરણ થઈ ગયું. અમુક થોડા લોકોની આવક વધી ગરીબ લોકો, જે મધ્યમ વર્ગના લોકો છે, એની આવકમાં કોઈ પણ પ્રકારનો વધારો થયો નથી. એટલે સંપત્તિનું કેન્દ્રીકરણ. આજે અદાણી જુઓ તમે, વિશ્વમાં નંબર બે ધનાઢ્ય, પોતાની કોઈ કંપની જ નથી, પોતાની કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની જ નથી, છતાંય વિશ્વનો નંબર બે ધનાઢ્ય વ્યક્તિ. આ સંપત્તિનું કેન્દ્રીકરણ કહેવાય. અમુક થોડા લોકોના હાથમાં દેશની મોટા ભાગની સંપત્તિ આવી જાય તો એ સંપત્તિનું કેન્દ્રીકરણ કહેવાય. અને એ જે દેશના ટોચના વીસ ટકા લોકો છે એની પાસે રાષ્ટ્રીય આવકનો ચાલીસ ટકા હિસ્સો છે, પણ તળિયાના જે વીસ ટકા ગરીબ લોકો છે, જેને બે ટંકનું ભોજન પણ નસીબમાં નથી, એવા લોકોને રાષ્ટ્રીય આવકનો માત્ર દસ ટકા હિસ્સો મળે છે. આને કહેવાય આવક અને સંપત્તિની અસમાન વહેંચણી. બહુ સહેલું છે. બેરોજગારીનું પ્રમાણ વધારે હોય વિકાસશીલ દેશોની અંદર ત્રણ ટકા કરતાં વધારે બેરોજગાર જોવા મળે. સમગ્ર ભારત દેશમાં એક જાહેરાત આપો કે ઉપરોક્ત લાયકાત ધરાવતા વ્યક્તિની જરૂર છે, BA બીએડ વ્યક્તિની જરૂર છે કે બીએસસી બીએડ વ્યક્તિની જરૂર છે, ખાલી છાપાની અંદર એક એડ આવે તો ત્યાં રોજગારી મેળવવા માટે લાઈનો લાગી જાય છે. એટલે બેરોજગારીનો ખ્યાલ એના ઉપરથી આવે. અને મોસમી પ્રચ્છન્ન બેરોજગારી, ઔદ્યોગિક બેરોજગારી અને અન્ય બેરોજગારીનું પ્રમાણ ભારત દેશમાં વધારે જોવા મળે. સત્તરમા ચેપ્ટરની અંદર એ બેરોજગારીના પ્રકારોની આપણે વિશદ ચર્ચા કરીશું. કૃષિ ક્ષેત્રની અંદર અમુક ઋતુમાં કામ મળે છે, અમુક ઋતુમાં કામ નથી મળતું, તો એને કહેવાય છે મોસમી બેરોજગારી. અને ખેતીની અંદર જરૂર કરતાં વધારે માણસો કામ કરતા હોય, એ વધારાના માણસોને ત્યાંથી હટાવી લો છતાંય ઉત્પાદનમાં કાંઈ ફરક પડે નહીં, તો એને છુપી બેરોજગારી કહેવાય. ઉદ્યોગોની અંદર પાવર કાપ હોય કે ભાઈ કાચા માલની અછત હોય. સુરતના હીરા ઉદ્યોગની અંદર ઘણી વખત આવું બને છે કે કાચા હીરાની અછતને કારણે કારખાના બંધ થઈ જતા હોય છે, વેકેશન પડી જતા હોય છે. આ ટૂંકા ગાળાની બેરોજગારી હોય છે, પણ આવી બેરોજગારી જોવા મળે છે. દેશની વસ્તીના લગભગ ત્રીજા ભાગની વસ્તી ભયંકર ગરીબીમાં જીવતી હોય છે. આ બધા લક્ષણો ભારત દેશની અંદર જોવા મળે છે. એટલે ભારત દેશને ધ્યાનમાં રાખી અને આ બધા લક્ષણો લખો તો એ સરળતાથી થઈ જાય. વ્યાપક ગરીબી, એના માટે જવાબદાર છે તીવ્ર બેરોજગારી અને આવકની અસમાન વહેંચણી. એટલે ભારત દેશની અંદર ગરીબીનું પ્રમાણ ઘણું બધું વધારે જોવા મળે છે. અને દ્વિમુખી અર્થતંત્ર છે. દ્વિમુખી અર્થતંત્ર એટલે કે બે વિરોધાભાસી સ્થિતિ એકસાથે જોવા મળે. એક બાજુ અતિશય સુખી અને સમૃદ્ધ ધનાઢ્ય લોકો છે, અબજો કરોડો રૂપિયાની અંદર આળોટતા લોકો છે, તો બીજી બાજુ એવા લોકો પણ છે કે જેને બે ટંકનું ભોજન પણ નસીબમાં નથી, ઝૂંપડપટ્ટીમાં રહેવું પડે છે, ફૂટપાથ ઉપર સૂઈ જવું પડે છે. આ બે વિરોધાભાસી સ્થિતિ એક સાથે જોવા મળે એને કહેવાય દ્વિમુખી અર્થતંત્ર. ખેતીની વાત કરો તેમાં જૂના યંત્રોને જૂની યંત્ર સામગ્રી, જૂની રૂઢિને જૂના રીત રિવાજ, પછાત રૂઢિચુસ્ત સામાજિક માળખું અને એને કારણે ઉત્પાદન ઓછું રહે છે, ગરીબી વધારે જોવા મળે છે અને જ્યાં જુઓ ત્યાં વ્યાપક બેરોજગારી જોવા મળે છે. આ બધી વસ્તુ ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળે. જૂનવાણી રૂઢિમાં માનવાવાળા લોકો, જૂના રીત રિવાજની અંદર માનવાવાળા લોકો, ભૂત ભુવાને ડાકલાની અંદર માનવાવાળા લોકો હજી એકવીસમી સદીમાં જોવા મળે છે અને એને કારણે જ ગરીબી વધી જાય છે, એને કારણે જ બેરોજગારી વધારે છે. ગરીબી અને બેરોજગારીના ચેપ્ટરમાં એની વિશદ ચર્ચા આપણે કરીશું. શહેરની અંદર મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે, એટલે કે જેમાં યંત્રોનો ઉપયોગ વધારે પ્રમાણમાં થતો હોય, શ્રમિકોનો ઉપયોગ ઓછો થતો હોય, એને મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ કહેવાય. સ્વયં સંચાલિત યંત્રોનો ઉપયોગ થાય એ મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ છે. નવા નવા યંત્રો એનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય અને લોકો આધુનિક અને વૈભવશાળી જીવન જીવતા હોય, આ બધા લક્ષણો શહેરની અંદર જોવા મળે. અને પાયાની જે સગવડો છે એને આંતરમાળખાકીય સગવડો કહેવાય. વાહન વ્યવહારની સગવડ, સંદેશા વ્યવહારની સગવડ, બેંકોની સગવડ, વીમા કંપનીઓની સગવડ, શિક્ષણ અને આરોગ્યની સગવડ, આ બધી સગવડો જે છે એને માળખાગત સગવડો કહેવાય. અને વિકાસશીલ દેશોની અંદર માળખાગત સગવડોનું પ્રમાણ ઘણું બધું ઓછું જોવા મળે છે. જો આંતરરાષ્ટ્રીય વેપારનું સ્વરૂપ, તો આંતરરાષ્ટ્રીય વેપારની અંદર વિકાસશીલ દેશોમાં કૃષિ પેદાશોની નિકાસ થાય, બગીચા પેદાશોની નિકાસ થાય, એટલે બાગાયતી ખેતી, કાચી ધાતુઓની નિકાસ થાય અને કાચી ધાતુઓના આ બધી વસ્તુઓની નિકાસ થાય એની આંતરરાષ્ટ્રીય લેવલે માંગ ઓછી હોય, માંગ ઓછી હોય અને એના ભાવ પણ નીચા હોય અને એને કારણે નિકાસ કરવાથી દેશને જે આવક થવી જોઈએ એ આવક પૂરતા પ્રમાણમાં થતી નથી. એટલે નિકાસ દ્વારા જે દેશને આવક મળે એને હુંડિયામણ કહેવાય. એ હુંડિયામણ ખૂબ ઓછું મળે છે. પણ એની સામે આયાત શેની કરે? તો કે ઔદ્યોગિક પેદાશો, યંત્ર અને યંત્ર સામગ્રી એની આયાત કરે છે. હવે એના ભાવ તો વધારે હોય એટલે આયાત કરવાનો જે ખર્ચ છે એ ખર્ચ વધી જાય છે. જો આવક ઓછી થાય છે, ખર્ચ વધી જાય છે, એટલે વેપાર તુલાની અંદર ખાધ જોવા મળે. એટલે આંતરરાષ્ટ્રીય વેપારનું માળખું છે એ પ્રતિકૂળ જોવા મળે છે. ઓકે, નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું. Thank you, thank you very much.